નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂતો ચેનલ. આગળ સમાચારની વાત કરવામાં આવે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ અત્યારે વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધી સરેરાશ બત્રીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધુ સરેરાશ સૌરાષ્ટ્ર ઝોનમાં ઓગણચાલીસ ટકાથી પછી કચ્છમાં ઓગણચાલીસ પોઈન્ટ દસ ટકા, દક્ષિણ ગુજરાતમાં ઓગણચાલીસ પોઈન્ટ પાસઠ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં બાવીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. અને આજથી બાવીસ જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા તો દક્ષિણમાં સુરત, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ આવી શકે છે. તો ગુજરાત રાજ્યમાં સરકારી નોકરી તૈયારી કરતા લાખો યુવાનો માટે ગાંધીનગરથી મોટા સમાચાર આવ્યા, જેમાં સરકારી નોકરીમાં ભરતીને લઈને એક મહત્વની અપડેટ છે. વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવને કાયમી ભરતી માટે નિર્દેશ મોકલ્યો છે, જેમાં વર્ગ ત્રણ અને ચાર સહિત કોન્ટ્રાક્ટથી થયેલી ભરતીઓની જગ્યાએ કાયમી ભરતી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે અને આ કોન્ટ્રાક્ટથી થતી મુશ્કેલીનો જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો અત્યારે અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જેમાં વાત કરીએ તો તહેવારોની સિઝન પૂર્વે હોલસેલ ખરીદીમાં વધારાના પગલે આજે ફરી સોનું ઉંચકાયું. વાત કરીએ તો અમદાવાદમાં આજે સોનાનો ભાવ સાતસો રૂપિયાથી વધી છોતેર હજાર બસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો, જ્યારે ચાંદીની કિંમત પાંચસો રૂપિયા ઘટી, જેમાં બાણું હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અને એમસીએક્સ ખાતે આજે સોના ચાંદીમાં ઉછાળો જોવા મળ્યો હતો. બીજા સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવવાને લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે અને એમાં સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળી રહ્યા હતા, જ્યારે અત્યારે અડતાલીસ રૂપિયા કિલો મળી રહ્યા છે અને આદુ બસો સાઠ રૂપિયા પ્રતિ કિલો, જ્યારે કોથમીર એકસો સાઠ રૂપિયા પ્રતિ કિલો અને સરગવો બસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યો છે, જ્યારે લીલી શાકભાજી પણ અત્યારે એકસો વીસથી એકસો સાઠ રૂપિયા કિલો મળી રહી છે. તો શાકભાજી બાદ હવે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનો સીધો માર અત્યારે સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે ત્રણ દિવસની અંદર સિંગતેલનો ભાવ પચાસ રૂપિયા વધી ગયો, એટલે ત્રણ દિવસ પહેલાં પંદર કિલો સિંગતેલનો ડબ્બાનો ભાવ છવ્વીસો દસ રૂપિયા હતો અને અત્યારે તેનો ભાવ છવ્વીસો સાઠ રૂપિયા થઈ ગયો છે. જ્યારે કાલે જ આવેલા સરકારી આંકડા પ્રમાણે જથ્થાબંધ મોંઘવારી સોળ મહિનાથી નીચે અત્યારે ટોચે પહોંચી ગઈ છે. તો રાજ્યમાં અત્યારે ચાંદીપુરા વાયરસથી ખળભળાટ મચી ગયો છે, જેમાં ચાંદીપુરા વાયરસથી નાના બાળકોને જોખમ થયું. વાત કરીએ તો સોલા સિવિલના તબીબ દીપ્ત શાહનું અત્યારે નિવેદન સામે આવ્યું. તેમાં તેમણે જણાવ્યું કે ચાંદીપુરા વાયરસથી માખી અને મચ્છરથી ફેલાય છે, જેમાં નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકને આ રોગ જોવા મળે છે. વાત કરીએ તો આ રોગમાં કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા જેવા રોગથી આ ગંભીર રોગ બને છે અને બાળકને આ રોગ થાય છે. માટે ખાસ સ્વચ્છતા અને ખાસ ધ્યાન રાખો તમારા બાળકનું.
તો બીજી વાત કરવામાં આવે તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ બાવન ટકાથી વધારે ભરાઈ ગયો, જેમાં રાજ્યમાં બસો છ જળાશયોમાંથી ચોત્રીસ ટકાથી વધુ જળ સંગ્રહ કરવામાં આવ્યો છે. જોકે હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરી છે અને અત્યારે ગુજરાતના લગભગ અડસઠ ટકા ડેમ છે તે પચાસ ટકાથી ઉપર ભરાઈ ગયા છે. હજુ પણ અત્યારે ભારે વરસાદના કારણે એંસી ટકા ઉપર ડેમ ભરાઈ જશે આ બે મહિનામાં. તો ભારે વરસાદને કારણે અત્યારે દેશમાં ઘણા બધા રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાય છે. ત્યારે અત્યારે ઉત્તર ભારત, ઉત્તર પૂર્વ તેમજ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં સમાવેશ થાય છે, જ્યાં અત્યારે સતત વરસાદને કારણે વિનાશ થાય છે, જેના કારણે બાળકોના ભણતર ઉપર અત્યારે માઠી અસર પડી. વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં અત્યારે છેલ્લા દિવસોથી ઘણા શાળાઓ બંધ રાખવામાં આવી છે, કારણ કે સરકારે બાળકોની સુરક્ષા માટે તેમની ખાનગી અને સરકારી શાળાઓ અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી, કારણ કે આ પૂર અને વરસાદના કારણે સરકારે તેની સાવચેતી રાખી છે. તમારું શું અંગે કોઈ નિવેદન હોય તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ગઈકાલે ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં બિહારમાં પેટ્રોલમાં લીટર દીઠ પાંચ પૈસા ઘટીને એકસો સાત પોઈન્ટ બાર રૂપિયા પ્રતિ લીટર, જ્યારે ડીઝલ પાંચ પૈસા ઘટીને ત્રાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. જ્યારે યુપીમાં વાત કરીએ તો પેટ્રોલ એકવીસ પૈસા ઘટીને ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા અને ડીઝલ ચોવીસ પૈસા ઘટીને સત્યાસી પોઈન્ટ પંચાવન રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યો છે. આ સિવાય વિવિધ રાજ્યોમાં પણ અત્યારે પેટ્રોલ ડીઝલના ભાવમાં કાપ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં પણ પોઈન્ટ પચીસ પૈસા અત્યારે પેટ્રોલમાં ઘટી ગયા છે, જ્યારે ડીઝલના ભાવમાં ગુજરાતમાં કોઈ ફેરફાર થયો નથી. બીજી વાત કરવામાં આવે તો રાજકોટમાં અત્યારે જીએસટી વિભાગે સૌ પ્રથમવાર નવીનયુક્ત જીએનસીની સૂચના મુજબ એસ્ટેટ બ્રોકરો અને એક નાસ્તા ગૃહના સંચાલકોને ત્યાં સવારથી દરોડા પાડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જણાવી દઈએ કે જીએસટી વિભાગના રાજકોટના ત્રણથી ચાર એસિસ્ટન્ટ બ્રોકરો ત્યાં ત્રાટક્યા હતા અને હિસાબી સાહિત્ય તથા નાણાકીય વ્યવહારોની ચકાસણી શરૂ કરી હતી અને દરોડાની આ કાર્યવાહી અંગે રાજકોટ જીએસટી વિભાગના ઉચ્ચસ્તરીય અધિકારી અત્યંત ગુપ્તા અત્યારે સંભાળી રહ્યા છે. જ્યારે અત્યારે બીજા ઘણા જિલ્લાઓમાં પણ અત્યારે રેડ પડવાની સંભાવના દેખાઈ રહી છે.